ahmedabadમાં ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો. જી હા, પકવાન ચાર રસ્તા પાસે અકસ્માત સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. ઝાડ સાથે ડમ્પર અથડાતા ઝાડ ધરાશાયી થયું. જી હા, સદનસીબે અકસ્માતમાં જાનહાની ટળી છે. તો ટ્રાફિક પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી. ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની આ ઘટના પકવાન ચાર રસ્તા પાસે બની હોવાનું સામે આવ્યું છે. તો સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાની નથી થઈ. આ સાથે સદનસીબે અકસ્માતમાં જાનહાની ટળી છે. તો ટ્રાફિક પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અકસ્માતની ઘટના રાત્રિ દરમિયાન બની હોવાનું સામે આવ્યું. ahmedabadમાં ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની આ ઘટના. મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી કે જ્યાં પકવાન ચાર રસ્તા પાસે આ ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો હોવાની આ ઘટના પ્રકાશમાં આવી છે. પકવાન ચાર રસ્તા પાસે અકસ્માત સર્જ્યો અને ડમ્પર જે છે તે ઝાડ સાથે અથડાતા ઝાડ ધરાશાયી થયું હોવાનું સામે આવ્યું. આસપાસના લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા. અકસ્માતમાં કોઈ જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા. હાલ તો ટ્રાફિક પોલીસે તપાસ હાથ ધરી અને ટ્રાફિક પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ડમ્પર ચાલક જે છે તે અકસ્માત સર્જીને ફરાર થયો હોવાનું સામે આવ્યું. ત્યારે ઝાડ સાથે ડમ્પર અથડાતા આ ઝાડ ધરાશાયી થયું હોવાનું સામે આવ્યું. આ સાથે વધુ માહિતી માટે ahmedabadથી અમારા સંવાદદાતા હિમાંશુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. હિમાંશુ, ડમ્પર ચાલકે અકસ્માત સર્જ્યો, રાત્રિ દરમિયાન પકવાન ચાર રસ્તા પાસે અકસ્માત સર્જાયો. ahmedabadમાં તો જાણે અકસ્માતની વણઝાર લાગી હોય તેમ લાગી રહ્યું છે. અકસ્માતની આ ઘટના, શું વધુ અપડેટ્સ?
જી, ચોક્કસથી કૃપા, જે ahmedabadમાં જે ડમ્પર ચાલકનો દિવસે ને દિવસે જે કહેર છે તે સામે આવતું હોય તેવું જણાઈ રહ્યું છે. જેમાં ગઈકાલ રાત્રે 11 વાગ્યાની આસપાસ જે ડમ્પર ચાલક છે તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો. આ અકસ્માતમાં જે ડમ્પર ચાલક છે તે છે જે વાડજ વિસ્તાર છે, વાડજ વિસ્તારથી જે રાણી બલોનગર વિસ્તાર પાસે 2 થી 3 અકસ્માત સર્જીને ત્યાંથી પકવાન સર્કલ બાજુ જે તેની પાછળ જે પોલીસની વાન પડી હતી, જેના કારણે તે ડમ્પર ચાલક છે ડમ્પર ચલાવીને પકવાન ચાર રસ્તા પર આવે છે અને ત્યાં જે એક ઝાડ છે, ઝાડ સાથે ટકરાય છે. તે દરમિયાન જે ઝાડ છે પડી જવાના કારણે જે બાજુમાં રહેલું જે એક્સેસ ટુ વ્હીલર છે તેના પર પડવાના કારણે જે એક્સેસ ચાલક છે તેના જે નુકસાન છે 1 લાખ સહિતનું નુકસાન થયું હતું. અને જે આરોપી જે ટ્રક ચાલક છે સુખલાલ પાંડોરની ઓગણજ સર્કલ ખાતેથી જે એલ ડિવિઝન ટ્રાફિક પોલીસે જે છે તેમને અરેસ્ટ કરવામાં આવ્યા, અટકાયત કરવામાં આવી હતી અને સમગ્ર મામલે ગુનો નોંધી જે છે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જી.
બિલકુલ, ડમ્પર ચાલકનું નામ, તેને લઈને કોઈ અપડેટ સામે આવી છે હિમાંશુ?
જી, ચોક્કસથી કૃપા, જે ટ્રક ચાલક આરોપી સુખલાલ પાંડોર છે તે ઓગણજ સર્કલ ખાતેથી તેની અટકાયત કરવામાં આવી હતી અને આરોપી જે છે તે રાણી વિસ્તાર, વાડજ વિસ્તાર અને જે બલોનગર વિસ્તાર પાસે જે છે અકસ્માત સર્જીને જે ત્યારબાદ પકવાન પહોંચ્યો હતો અને આરોપીની જે ગફલતભરી રીતે જે ડમ્પર ચલાવી રહ્યો હતો તેને લઈને જે એલ ડિવિઝન જે ટ્રાફિક પોલીસ છે તેમના દ્વારા ગુનો નોંધી અને આની જે આરોપી છે સુખલાલ પાંડોર તેની ઓગણ સર્કલ ખાતેથી ધરપકડ અટકાયત કરીને તેના પર ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જી
હિમાંશુ, ડમ્પર ચાલકે બેફામ રીતે, ગફલતભરી રીતે ડમ્પર હંકાર્યો અને ઝાડ સાથે અથડાયું, તો ઝાડ હાલ ધરાશાયી થયું છે. સ્વાભાવિક છે કે રસ્તા પરથી પસાર થતા લોકોને હાલાકી પડી શકે છે, વાહન ચાલકોને હાલાકી પડી શકે છે, ટ્રાફિક પણ વધી શકે છે. તંત્ર દ્વારા આ પ્રકારે કાર્યવાહી?
જી, ચોક્કસથી કૃપા, અકસ્માત ગઈકાલે રાત્રે 11 વાગ્યાનો હતો, પરંતુ જે ટ્રક ચાલક દ્વારા જે અકસ્માત સર્જવામાં આવ્યો ત્યારબાદ જે કોર્પોરેશનની ટીમ છે તેમના દ્વારા જે ટ્રાફિક સર્જાયો હતો, ટ્રાફિક જે ઝાડ પડવાના કારણે સર્જાયો હતો, જેને લઈને જે કોર્પોરેશનની ટીમ દ્વારા તાત્કાલિક જે ઘટના સ્થળે જે ઝાડ પડેલું હતું તેને ખસેડવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી હતી, જેના પગલે અત્યારે હાલમાં જ્યાં જે અકસ્માત સર્જાયો તે ઘટના પર ટ્રાફિક સર્જવાની જે કોઈ સમસ્યા અત્યારે હાલમાં નથી તેવું જે ટ્રાફિક અધિકારી છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. જી.
બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.